હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ જૂન બે હજાર પચીસ. માર્કેટ યાર્ડમાં આપણે જોઈએ આપણે જોઈને તો આ લીટાળું લાંબુ રીંગણું છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે બસો પચાસનું દસ કિલો આવે છે. આપણે આ દૂધી જોઈ, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. સારી એવી દૂધી. આ લીલું રીંગણું, જેનો ભાવ પણ વીસથી લઈને પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલો આવે, જે પચીસ રૂપિયા છે. અને એપલ ગોટી સ્મોલ નાનું રીંગણું, જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ માર્કેટની દેશી કાકડી, જે અહીંની લોકલ છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભરતભાઈ ખેડૂતનું નામ છે ને જે ભાઈ લોધીડાથી આવે છે કાકડી લઈ. આપણે જોઈએ ભીંડો, શું ભાવ વેચો ભીંડો? જે પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો ભીંડો વેચાય છે. શું નામ ભાઈ? મહેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ જીવા પરથી આવે છે ભીંડો લઈને, જે અહીંનો લોકલ છે. આપણે જોઈને તો આ દાણાવાળા એક નંબર ચોરા છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા ચોરા. આપણે જોઈએ તો આ જય ખોડિયારમાં મરચાં આવે છે અને જે મરચાં ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે તેરથી પંદર કિલો સુધી વજન આવે છે. આ વઢવાણી મરચું છે, જે ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા સુધી, પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે વઢવાણી મરચું. આપણે જોઈને તો આ એનું લોકલ કોબી, જેનો ભાવ એકસો પચાસથી લઈને એકસો સિત્તેર રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. શું નામ ભાઈ તમારું? રવિભાઈ ભાઈનું નામ છે. કયું ગામ? જે વોલમટથી આવે છે રવિભાઈ આ કોબીજ લઈને. જે આ બહારનું પાર્સલ છે, જેનો ભાવ પંદર વીસ રૂપિયા કિલો વેચાય છે.
આપણે જોઈને તો આ ગલકા જે એનું લોકલ આવે છે, જે એકદમ સારું એવું ગલકું છે, જેનો ભાવ પંદર વીસ રૂપિયા કિલો વેચાય છે. જગદીશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ રૂપાવટી ગામથી આવે છે આ ગલકા લઈને. આમાં કેટલો વજન હોય? જે સાત આઠ કિલો જેવો વજન હોય છે આ એક બોરીમાં. દૂધીમાં એકદમ મંદી છે, જે ઉધડું જબલું દસ રૂપિયા નું કિલો છે, પણ આ મીડિયમ દૂધી છે જે બસો રૂપિયાની ઉધડી વેચાય છે, જે દસ રૂપિયા જેવો કિલો થઈ જાય દૂધી. આપણે જોઈને તો આ કટિંગ ફુલાવર છે, જે પાંદડાનો વજન નથી આવતો, જેનો ભાવ પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે કટિંગ ફુલાવર. ને ગુવાર જોઈને તો જે એંસી પંચ્યાસી રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પંદર વીસ કિલાની બોરી આવે, જે હોલસેલ ભાવ છે.
કિલો.
આપણે જોઈને તો સરગવામાં બજાર ઊંચી હતી, પણ આજે બજાર નીચે ગઈ છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે સરગવો. શું નામ ભાઈ?
રંગોળા પ્રાગજીભાઈ.
પ્રાગજીભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ રંગોળાથી આવે છે સરગવો લઈને, જે હોલસેલ સરગવાનું વેચાણ કરે છે, જે પોતે ભાઈ ખેડૂત છે રંગોળાના. આ માર્કેટનું એક નંબર ગુલાબી છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પાકલ કેરી જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે ખારેક પણ ચાલુ થઈ છે, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ બોક્સમાં કેટલો વજન આવે? દસ છે, દસ કિલો જેવો વજન આવે. જે મધુભાઈ રાઠોડમાં ભાઈ વેચે. શું નામ ભાઈ? નામ હું? અરુણભાઈ ભાઈનું નામ છે, જે આ ફ્રૂટનું સેલિંગ કરે છે. આપણે જોઈને તો આ મરચી જેનો ભાવ પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે શ્રી ગણેશમાં જે જગદીશભાઈ જે મરચાંનું હોલસેલ સેલિંગ કરે છે. આ લીંબુ જેનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે લીંબુમાં એકદમ મંદી છે, પછી ત્રીસ રૂપિયા કિલો પણ વેચાય છે. આ બીજી મરચી જે પચીસ રૂપિયા કિલો વેચાય છે.
આપણે કારેલા જોઈએ, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલો આવે, જે ત્રણસો ને પચાસનું કારેલા વેચાય છે, ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો થાય છે. આપણે જોઈએ તો દૂધી અને ગલકામાં મંદી, બજાર નીચી ગઈ છે અને લીંબુમાં અને રીંગણામાં, ફુલાવરમાં, કોબીજમાં બજાર સ્થિર છે, થોડીક ઉપર ગઈ છે. આ ચાઇના કાકડી, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે એક નંબર ચાઇના કાકડી આવે છે, ચોખ્ખી લાઇટિંગવાળી. આપણે જોઈને તો એક નંબર ચોખા તુરિયા, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે પૂરી બોરીનો, અને એકમાં બારથી તેર કિલો જેવો વજન આવે છે. જે તુરિયા બહારનું પાર્સલ છે. આપણે જોઈએ ને તો મસાલા માર્કેટમાં આવી ગયા અને આપણે જોઈએ બજાર ભાવ. શું ભાવ વેચો? કોથમીર એક નંબર ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે દિલીપભાઈ વેપારી છે, જે ધાણાનું હોલસેલ વેચાણ કરે છે અને આજની બજાર ચાલીસથી પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ મીઠો લીમડો છે, જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે મીઠો લીમડો લઈને અને હોલસેલ મીઠા લીમડાનું વેચાણ કરે છે. આ પાલક છે, ચોખ્ખો પાલક દોઢથી લઈને બે રૂપિયા સુધી પૂરીયું વેચાય છે પાલકનું. આ લીલી ડુંગળી, જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. જે વરસાદના હિસાબે માપે માપે માલ આવે છે અને અમુક આઈટમમાં સારો એવો ભાવ પણ છે. જે વરસાદના હિસાબે પાલકમાં દોઢ બે રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે અને મેથીની એકદમ આવક ઓછી છે. આ જે ઝીણી મેથી છે, આવું ભાવ વેચાય ભૂપતભાઈ? જે ચાર પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે મેથી. ભૂપતભાઈ ભાઈનું નામ છે.
આ માર્કેટનો એક નંબર તાંજરિયો છે, જે એકદમ ચોખ્ખો અને મોટા પાનનો, જેનો ભાવ સાતથી આઠ રૂપિયા પૂર્યો વેચાય છે. નીતિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ તાંજરિયો હોલસેલમાં વેચે છે. આ લાલ તાંજરિયો છે, જેનો ભાવ છ થી સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે લાલ તાંજરિયાનું. ને સંજયભાઈ ખેડૂતનું નામ છે, જે બેડી ગામથી આવે છે આ તાંજરિયો લઈને. પુદીનો છે, જે ત્રણથી માંડીને પાંચ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે.